નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે હોટ ટોપિક કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજની ચર્ચાનો મુદ્દો એ છે કે સીબીએસઈની જે સ્કૂલો છે એ વધી રહી છે, એ જ વધી રહી છે એના કારણે Gujarat બોર્ડ છે આપણું, એટલે કે Gujarat Secondary Education Board, Gujarat Secondary Higher Education Board, એની સંખ્યામાં, એના વિદ્યાર્થીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ઘટાડો એટલા માટે જોવા મળી રહ્યો છે, કારણ એ છે કારણ કે અમદાવાદની હું તમને વાત કરું તો ચોર્યાસી જેટલી સીબીએસઈની સ્કૂલો આવેલી છે અને Gujarat બોર્ડની તો સ્કૂલો અસંખ્ય છે, પરંતુ સીબીએસઈની સ્કૂલો આટલી હોવા છતાં એમાં વધારો કેમ? ગત વર્ષની સરખામણીની વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ વર્ષની સરખામણીમાં તેર હજાર બસો ને અગિયાર વિદ્યાર્થીઓ Gujarat બોર્ડમાં ઓછા જોવા મળ્યા હતા. એનું સૌથી મહત્વનું અને ચોક્કસ કારણ એ માનવામાં આવી રહ્યું હતું કે સીબીએસઈ એટલે કે સેન્ટ્રલ બોર્ડ સેકન્ડરી એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓએ ક્યાંક ને ક્યાંક પ્રવેશ મેળવ્યો હતો. આના પાછળ જવાબદાર અને મહત્વના કારણો શું જવાબદાર છે? આ ઘટ કેમ જોવા મળી રહી છે? સીબીએસઈ તરફ લોકો કેમ વળી રહ્યા છે અને Gujarat બોર્ડના જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા જે ઘટી રહી છે એના પાછળ મહત્વના પરિબળો શું છે એની વિસ્તૃતમાં અને વિગતવાર ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે ડોક્ટર મેહુલ દવે જોડાયા છે, શિક્ષણવિદ, આપનું સ્વાગત છે. સાથે જ રાકેશ પંડ્યા કે જેઓ પણ શિક્ષણવિદ છે, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર
ડોક્ટર મેહુલભાઈ, જે પ્રમાણે ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે કે સીબીએસઈની જે સ્કૂલો છે એમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે અને Gujarat બોર્ડ એટલે કે આપણું Gujarat સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે. પહેલાં તો મને એ કહો કે આ ઘટાડો કેમ થઈ રહ્યો છે, આનું કારણ શું છે?
અને દર્શક મિત્રો સૌને નમસ્કાર. રાકેશભાઈને પણ નમસ્કાર. સરસ અને છે એનું લિસ્ટ જણાવું તો સૌ સીબીએસઈ ઊંચું આવે છે રિઝલ્ટ. તમે છેલ્લા વર્ષના આંકડા નું રિઝલ્ટ ઊંચું આવે છે, થોડું એના કરતા દસ વીસ ઊંચું આવે છે. એની પાછળ પેપર સ્ટાઇલથી લઈને પેપર ચકાસવાની પદ્ધતિ અને ટીચર્સનું માઇન્ડસેટ, આ ઘણા બધા કારણો એના માટે જવાબદાર છે. આ પહેલું કારણ કીધું રિઝલ્ટ. બીજું કારણ બીજું ની અંદર જે એનઈપીમાં જે કાંઈ પ્રાવધાનો કરવામાં આવ્યા એ પછી એમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝને મહત્વ હોય, સ્કિલ એજ્યુકેશનને મહત્વ હોય, લેંગ્વેજીસ, ઘણા બધા કારણો એ બધા સીબીએસઈમાં આજે નહીં પણ છેલ્લા ખાસા એવા વર્ષથી સીબીએસઈ એ અમલમાં મૂકવાનું શરૂ કરી દીધું છે.
લાઈવ
એટલે જે પરંપરાગત ટીચિંગ લર્નિંગ સ્ટાઇલ છે કે માત્ર ભણો, ગોખો, સારું પેપર, સારા અક્ષરવાળું, ટેક્સ્ટબુકની ભાષાવાળું પેપર લખીને આવો તો જ માર્ક મળે, આ માઇન્ડસેટમાંથી સીબીએસઈ ઘણા વર્ષો પહેલા બહાર નીકળી ગયું છે. અનફોર્ચ્યુનેટલી Gujarat બોર્ડમાં આ માઇન્ડસેટ હજુ પ્રવર્તે છે. નો ડાઉટ પ્રયાસ ચાલુ છે, પણ તેમ છતાં ટીચર્સનું જે આખી પદ્ધતિ છે એમાં એ માઇન્ડસેટ હજુ છે. આ બીજું કારણ. ત્રીજું કારણ, સ્પોર્ટ્સ, કલ્ચરલ એક્ટિવિટીઝને મહત્વ. ચોથું કારણ, આ પણ અગત્યનું છે, કારણ કે એ મને જે ભણતા બાળકોમાંથી ખાસા સમયથી આ બાબત જાણવા મળે છે કે સીબીએસઈમાં કમ્પેરેટિવલી સીબીએસઈની જે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ્સ છે એના ટીચર્સ યંગ છે, બાળકોની સાથે ઝડપથી કોરિલેટ કરે છે. આ આપણી Gujarat ની શાળાઓની વાત કરું, બીજા રાજ્યોની આપણને માહિતી નથી. Gujarat માં સીબીએસઈ બોર્ડ ઓફર કરતી મોટા ભાગની જે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે એના ટીચર્સ થોડા ફ્લેમબોયન્ટ, યંગ અને બાળકો સાથે વધારે કોરિલેટ કરી શકે એવા છે. જ્યારે Gujarat બોર્ડમાં સીબીએસઈમાં કમ્પેરેટિવલી ટીચર્સની સરેરાશ એજ સીબીએસઈ કરતા વધારે છે. બાળકો સાથેનું જે કોરિલેશન છે, બાળકો એવું કહે છે કે બહુ બહુ વડીલ અને મોટી ઉંમરના ટીચર સાથે અમે મેચ નથી કરી શકતા અને અમારી ભાવના નથી સમજી શકતું. આ ત્રીજું કારણ. આવા અનેક કારણો છે, પણ સૌથી અગત્યનું કારણ મૌલિક ભાષામાં પેપર લખવાની છૂટ સીબીએસઈ આપે છે. Gujarat બોર્ડ હમણાંથી એ પ્રયાસ કરે છે, છેલ્લા ઘણા બધા વર્ષોથી આ પ્રયાસ નથી. એટલે ઓલ ઓવર Gujarat બોર્ડનો સિલેબસ સારો હોવો એ બહુ સારી વાત છે, પણ પેપર સ્ટાઇલ અને પેપરમાં જે બાળકો પાસેથી એક્સપેક્ટ કરવામાં આવે છે આ વસ્તુ થોડી વધારે છે. માઇન્ડસેટ ટીચર્સે, પેપર ચકાસનારાએ, ભણાવવાવાળાએ બદલવાની તાતી જરૂર છે.
કરવો એ અતિ મહત્વની બાબતે કહી આપે. રાકેશભાઈ, જનરલી જો વાત કરવામાં આવે, મેહુલભાઈએ મહત્વના કારણો કયા, અલગ અલગ ત્રણ ચાર પાંચ અલગ અલગ કારણો એમને કહ્યા.
જી વિવેકભાઈ,
તમારા મતે રાકેશભાઈ કયું કારણ સૌથી જવાબદાર માનો છો તમે રાકેશભાઈ?
જસ્ટ હોલ્ડ કરજો.
બહુ સાચું કહું ને તો મેહુલભાઈએ જે કારણો કીધા એ ઘણા બધા કારણો પૈકીના એક કારણો છે. અગત્યનું એક કારણ જે આપણે કહી શકાય કે એક અત્યારે સમાજ અને જે પેરેન્ટ્સ છે એ પોતાના સ્ટેટસને સાચવવા માટે પોતાના વિદ્યાર્થીની શાળા પસંદ કરે છે. એટલે સ્ટેટસ માટે થઈ અને જ્યારે શાળા પસંદગી કરવામાં આવે છે ત્યારે એ સીબીએસઈ ને પહેલું પ્રાધાન્ય આપે છે. ખરેખર જો જોવા જઈએ તો બાળકના ગ્રોથ માટે અને માઇન્ડ ડેવલપિંગ માટે આજે આપણે એનઈપીમાં પણ લાવવું પડ્યું, આખા દેશે લાવવું પડ્યું, દેશના તમામ શિક્ષણવિદોએ કહેવું પડ્યું કે માતૃભાષા એ અનિવાર્ય છે.
હવે એ માતૃભાષા માટે થઈ એનઈપી આજે ત્રીજા ધોરણ સુધી જયારે ફરજિયાત માતૃભાષામાં શિક્ષણ કર્યું, એ સીબીએસઈમાં પણ લાગુ પડવાનું છે. પણ જે આપણા બોર્ડ છે કે ભાઈ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ આપણું છે, તો એણે પોતાના વિસ્તારને, પોતાના રાજ્યને ધ્યાનમાં લઈને આખા સિલેબસને બધું જયારે તૈયાર કરતું હોય છે, એટલે એની એક લાઈન અલગ હોય છે. અને આજે સીબીએસઈ ની અંદર જે વ્યાપ વધી રહ્યો છે એની પાછળનું મોટા ભાગે આપણે જોઈએ તો કોસ્મોપોલિટન કલ્ચર એ જવાબદાર છે કે ભાઈ આજે લોકો એક રાષ્ટ્રમાંથી બીજા રાજ્યમાં જવા આવવાનું, આજે પ્રાઇવેટ નોકરીઓની અંદર જે એક જગ્યાએથી બીજા જગ્યાએ જવામાં એક રાજ્યનો સિલેબસ અલગ હોય, બીજા રાજ્યનો અલગ હોય, એના કારણે થઈ સીબીએસઈમાં જો બાળક ભણે તો એનો એક સિલેબસ કોમન રહે. આના માટે ઘણા સમય પહેલા આપણે સરકારે આ જોયું હશે કે એનસીઈઆરટી દ્વારા ગણિત વિજ્ઞાન એક થી દસ ધોરણ સુધીનું એક સરખું કરવામાં આવ્યું. પહેલા ધોરણથી લઈને દસમા ધોરણ સુધી એ સીબીએસઈ બોર્ડ હોય કે Gujarat બોર્ડ હોય, બંનેના સિલેબસ કોમન કરવામાં આવ્યા. પણ એક હવે એક ઘરેડ પડી ગઈ છે વાલીઓના મગજમાં કે સીબીએસઈ સ્કૂલની અંદરની શિક્ષણ ખૂબ સારું. મેહુલભાઈ સાહેબે જે કીધું કે ભાઈ ઉંમરનો જે ફેર છે કે ભાઈ ત્યાં નવી જનરેશનના શિક્ષકો છે, આપણી Gujarat બોર્ડમાં જૂની જનરેશનના શિક્ષકો છે, એ વાતમાં હું એટલા માટે સંમત નહીં થઉં કારણ કે Gujarat બોર્ડની અંદર પણ આજે યંગસ્ટર્સ પીપલ્સ આવી રહ્યા છે ટીચર્સ તરીકે, ત્યાં સીબીએસઈ ની અંદર પણ યંગસ્ટર્સ હોય છે. ઉંમરનો જે વાત છે, ઉંમર કરતા એક અનુભવી શિક્ષક એ જે Gujarat બોર્ડ પાસે છે એ ક્યાંક સીબીએસઈ પાસે નથી. સીબીએસઈ ની અંદર એક ધારા શિક્ષકો રહેવા વાળા કેટલા એ આપણે સમયાંતરે જોઈ શકીએ કે ભાઈ કન્ટિન્યુઅસ કોઈ પણ એક જ કાર્યમાં તમે જોડાયેલા રહો તો તમારી પ્રેક્ટિસીસના કારણે પરફોર્મન્સમાં ઘણો બધો ફરક પડતો હોય છે. અને આજની જનરેશન સાથે મેહુલભાઈની વાત સાથે સંમત છું કે ભાઈ એને એક મિત્ર ભાવે તમારે જોવો પડે. એક વિદ્યાર્થી અને ગુરુ શિષ્યના જે સંબંધો હતા એ હવેની જનરેશનની અંદર ચાલે એવા નથી. તો તમારે એક મિત્રતા કેળવીને બાળકને જે ભણાવવો પડે એ લુકઆઉટ આપણે Gujarat બોર્ડના શિક્ષકોમાં હવે શરૂ થયો, કારણ કે એનઈપી આવી, એનઈપી ની અંદર પણ આ જ છે કે એમણે કીધું કે સ્કિલ બેઝ એજ્યુકેશન, સ્પોર્ટ્સ છે, એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીઝ છે. તો આપણે એનઈપી નો જો અભ્યાસ કરીએ તો આ બધું એનઈપી ના માળખાની અંદર આપણા Gujarat બોર્ડની અંદર પણ અત્યારે લાગુ કરી દેવામાં આવ્યું છે કે Gujarat બોર્ડે પણ બધો સ્કિલ બેઝ આખું સિલેબસ બધાએ ભણાવવો. અત્યારે એની તાલીમો પણ ચાલુ થઈ ગઈ છે, એની સીઆરપી કેઆરપી તાલીમો શાળાઓ સુધી પણ એની તાલીમો શરૂ થઈ. આપણે આઈઆઈટી દ્વારા પણ એની હમણાં એક સરસ તાલીમ થઈ ગઈ. એટલે જે સીબીએસઈ નું મૂળ સ્થાપના કેમ થયેલી આપણે જો એ જોઈએ તો સીબીએસઈ ની અંદર એક જ કારણ હતું કે ભાઈ જ્યારે એક પ્રાંતમાંથી બીજા પ્રાંતમાં, એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે ટ્રાન્સફરેબલ જોબો હતી એના માટે સીબીએસઈ ની સ્થાપના થયેલી કે ભાઈ એના બાળકોને તકલીફ ન પડે, એનો સિલેબસ ન બદલાય, એ કારણે સીબીએસઈ ની સ્થાપના થઈ. પણ આજે એક ફેશન થઈ ગઈ.
આજે તમે ઓવરઓલ જુઓ, વિદ્યાર્થી પોતાના, એટલે એક વાલી પોતાના બાળકને મૂકતા પહેલા એવું વિચારે કે ઓવરઓલ કયા બોર્ડમાંથી છોકરાઓ વધારે એન્જિનિયરિંગની અંદર, મેડિકલની અંદર કે સક્સેસ સારા કોર્સિસની અંદર થાય છે, તો એનો રેશિયો જોવામાં આવે તો પેરેન્ટ્સે ચોક્કસ નક્કી કરશે કે ભાઈ લોકલ બોર્ડની અંદર કોઈ પણ રાજ્ય હોય એના લોકલ બોર્ડની અંદર એને પહેલા ભણાવવું જોઈએ કે જેથી કરીને બાળકના ગ્રોથની અંદર ક્યાંય પ્રોબ્લેમ આવે નહીં. આજે સૌથી અગત્યની વાત છે મેહુલભાઈ જે કીધી ને કે પરિણામ, આંકડાકીય માયાજાળની અંદર પેરેન્ટ્સ એવું ઈચ્છતા હોય છે કે ભાઈ અમારો બાળક એસી ટકા લાવે, નેવું ટકા લાવે, અને એ સો ટકા હું એવું માનું છું કે મેહુલભાઈ જે કીધું કે ગયા વર્ષ સુધી આપણી આ પરીક્ષા પદ્ધતિ આના પાછળ જવાબદાર હતી, પણ આજે હું આમ આપણે ગૌરવપૂર્વક કહી શકીએ કે ભાઈ આ વસ્તુનું સરકારને અત્યારે ધ્યાન પણ આવ્યું અને સરકારે આ વસ્તુમાં આ વર્ષે સુધારો પણ કર્યો. અત્યારે પરીક્ષકોની એટલે કે જે પેપર ચેક કરનાર શિક્ષકો છે એની મિટિંગો પણ ચાલુ થઈ ગઈ. વિદ્યાર્થીને કેવી રીતના એને લખ્યું છે એના માર્કિંગ પદ્ધતિ જે પહેલા એક ફ્રેમ હતી કે ભાઈ ફિક્સ આ જ રીતે આપવા, એની અંદર મૂલ્યલક્ષી એને લખ્યું હોય તો પણ માર્ક આપવાની વાત કરી, એટલે એના કારણે પણ પરિણામ આ વખતથી સુધરવાનું છે. ઇવન પરીક્ષાની પેટર્નની અંદર પણ ચેન્જીસ થયા છે. એટલે હવે લગભગ હું એવું માનું છું કે આપણે જયારે એપ્રિલ મે મહિનામાં આપણે દસમા કે બારમાના બોર્ડનું પરિણામ જોઈશું તો એ સીબીએસઈ ની આસપાસનું હશે. પણ સીબીએસઈ અને Gujarat બોર્ડની અંદર જે બેઝિક તફાવત હતો સ્કિલ બેઝ એજ્યુકેશનનો, તો એ સ્કિલ બેઝ એજ્યુકેશન પણ આવનારા દિવસોથી આપણી Gujarat બોર્ડની શાળાઓમાં પણ ચાલુ થવાનું છે. માત્ર વાલીએ એક સ્ટેટસ માટે થઈ પોતાના બાળકને સીબીએસઈ, હા, જેને આજે બીજા રાજ્યોમાં જોબ કરવા જવાની શક્યતાઓ છે, બરાબર, એવા લોકો સીબીએસઈ પ્રિફર કરે એ બરાબર હતું, પણ હવે એવી જરૂરિયાત નથી. હવે જ્યારે એનસીઈઆરટી દ્વારા ગણિત વિજ્ઞાન જેવા મુખ્ય વિષયોને કોમન કરી દીધા છે, તો Gujarat બોર્ડમાં તમે ઓછી ફીમાં સારું ભણાવી શકો એવી પરિસ્થિતિઓ છે. એટલે ક્યાંક વાલીએ પોતે પણ મનોમંથન કરે તો Gujarat બોર્ડમાં પણ પોતાના બાળકનો સારો ગ્રોથ કરી શકે છે.
મેહુલભાઈ, જનરલી ખાસ વાત અત્યારે એ સામે આવી છે, રાકેશભાઈએ કહ્યું એ પ્રમાણે કે સીબીએસઈમાં મૂકવો વિદ્યાર્થી અથવા વિદ્યાર્થિનીને એક ફેશન જેવું થઈ ગયું છે. માનો કે ઘરમાં બે બાળકો હોય, એક બેબી અને એક બાબો, તો માતા પિતા કદાચ એવું નક્કી કરે કે ભાઈ બાબાને Gujarat બોર્ડમાં મૂકી દો અને બેબીને સીબીએસઈમાં મૂકી દો, કાલ ઉઠીને વાંધો નહીં આવે, મેરેજ કરશે તો પણ સામેવાળો વ્યક્તિ જોવા આવશે તો પણ સ્ટેટસ જળવાઈ રહેશે. આવા માઇન્ડસેટને ક્લિયર કરવો હોય તો શું કરી શકાય?
વિવેકભાઈ, રાકેશભાઈએ ઘણા બધા મુદ્દાઓ, બહુ તથ્યો રજૂ કર્યા અને એમાંના મોટા ભાગના મુદ્દાઓ સાથે હું જ નહીં, આપણે સૌ સહમત છીએ કે Gujarat બોર્ડ પણ પરિવર્તન લાવે છે. એક બાબત આજે ફેશન વાળી જે વાત છે એ એમાં કદાચ આપણે બહુ બહુ મોટો વ્યાપકપણે વિચારીએ તો જે વસ્તુનું માર્કેટિંગ કરવું પડે એ પ્રોડક્ટ કદાચ નબળી હોય તો માર્કેટિંગ કરવું પડે, બહુ સ્પષ્ટ અને સમજી શકાય એવી વાત છે. એટલે ફેશન જ્યારે આપણા આપણા પોતાના બાળકો જ્યારે આવતા હોય ઇલેવન ટ્વેલ્થમાં કે ટેન્થમાં, ત્યારે આપણે બાકી બધું છોડીને આપણા બાળકનું શ્રેષ્ઠ ભવિષ્ય અને શ્રેષ્ઠ કારકિર્દી ક્યાં ઘડાઈ ઘડી શકાય એને આધારે જ પેરેન્ટ્સ નિર્ણય લેતા હોય છે. કારણ કે આજે પેરેન્ટ્સ બધા એજ્યુકેટેડ છે, મોટા ભાગના પેરેન્ટ્સ. હા, અમુક વિસ્તારોમાં અને અમુક કોમ્યુનિટીઝમાં કદાચ એ લેકિંગ હશે. એટલે પેરેન્ટ્સ પણ આપણે કહીએ કે ટેકનોલોજીની તરફ આંધળી દોટ છે અને પૈસા તરફની આંધળી દોટ છે, પણ બધાને ટેકનોલોજી, પૈસા આ વાપરવું છે, તેમ છતાં એની ટીકા કરવી છે મોબાઈલ ટેકનોલોજીની. પણ આજે મોબાઈલ વતી જ આપણે સૌ જોડાયા છીએ. એ જ રીતે જે જે સ્પષ્ટ છે, જેના તરફ બધા જાય છે, એની ટીકા કરી અને કિનારે બેઠા રહેવા કરતા પ્રવાહમાં જોડાઈ જવું, આવું હું માનું છું. એટલે પેરેન્ટ્સ પણ જે અત્યારનો મોડર્ન યુગ છે, બાળકોને ગ્લોબલ કોમ્પિટિશનમાં ઊભા રાખવાના છે, ત્યારે એ જે બેટર એજ્યુકેશન છે, પછી એ લેંગ્વેજ વગેરે એ પસંદ કરતા હોય છે. એટલે એ ફેશન કરતા આપણે એને થોડાક જુદા શબ્દોમાં આપણે માની શકીએ, કારણ કે આજના સમયની જરૂરિયાત છે. હવે Gujarat બોર્ડ આ ચેન્જીસ લાવે છે, બહુ સારી વાત છે. આપણે સૌ જાણીએ છીએ કે હું ચોવીસ વર્ષથી બંને બોર્ડ ભણાવેલા છે. મારા બાળકો અગિયાર બાર માં Gujarat બોર્ડ, એક થી દસ સીબીએસઈ કરાવીને મારે Gujarat બોર્ડમાં એને લેવાનું થયું, અને હું પોતે એકવીસ બાવીસ વર્ષથી હાયર એજ્યુકેશન યુનિવર્સિટીઝમાં ભણાવું છું. એટલે બહુ અનુભવના આધારે કહું છું કે આજે પેરેન્ટ્સ પણ પોતાના બાળકોનું શ્રેષ્ઠ ફ્યુચર બને એ જ વિચારતા હોય છે. એટલે એ ફેશન વાળી વાત સાથે કદાચ હંડ્રેડ પર્સન્ટ સહમત ન થાવ. બાકી બધા મુદ્દાઓ રાકેશભાઈના વ્યાજબી અને ઉચિત છે.
રાકેશભાઈ, જનરલી તમે જુઓ કે આ તો જીએસ Gujarat બોર્ડની વાત છે, જીએસઈબીની અને એક સીબીએસઈની વાત છે, પરંતુ ખાસ કરીને કોલેજ કાર્ડની જો વાત કરવામાં આવે ને તો તમે માનો કે કોઈ આર્ટ્સ લીધું અથવા કોમર્સ લીધું હોય તો એમાં અલગ અલગ વિષયો તો આવતા હોય છે. માનો કે કોમર્સ હોય તો એમાં સોફ્ટ સ્કિલ નામનો અને ફાઉન્ડેશન નામનો એક વિષય આવે છે. જનરલી અગિયારમું હોય કે પછી બારમું હોય એમાં પણ જ્યારે Gujarat બોર્ડની જ્યારે વાત કરતા હોય, સીબીએસઈની વાત કરતા હોય, બંનેને કમ્પેર કરતા હોય ત્યારે Gujarat બોર્ડમાં કેવું છે કે સોફ્ટ સ્કિલ ફાઉન્ડેશન નથી આવતું, પરંતુ એને આધારે અલગ અલગ વિષયો એ ભણાવવામાં આવી રહ્યા છે. એટલે બાળકોની જે બુદ્ધિશક્તિ છે એ ક્યાંક ને ક્યાંક વધુમાં વધુ એ થાય, પરંતુ સીબીએસઈમાં એવું ક્યાંક નથી. શું માનો છો, આવા વિષયો અંદર એડ થવા જોઈએ કે નહીં સીબીએસઈમાં પણ?
વિષયોની વાત કરીએ કે ભાઈ બાળક જ્યારે તરુણા અવસ્થાથી યુવા અવસ્થા તરફ જાય, એકચ્યુઅલી ઇલેવન ટ્વેલ્થના વિષયો એ માત્ર એને સ્પાર્ક કરવા માટેના સબ્જેક્ટ છે, એનું બેઝ માટેના. હવે એ પછી ઘણા બધા સબ્જેક્ટો અલગ અલગ એમાંથી નીકળી શકે છે. અને આજે ઘણી બધી યુનિવર્સિટીઓ આપણે જોઈએ કે જે નવી યુનિવર્સિટીઓ બની, એ લોકોએ વર્ષ એ ઇન્ટ્રોડ્યુસિંગ વર્ષ રાખ્યું કે જેની અંદર છત્રીસ થી વધારે વિષયો એ પોતે સિલેક્ટ કરે, એને ઓળખે, એની અંદર એપિયર થાય, એ વિષયના નામથી નહીં પણ વિષયની અંદર થોડું ઘણું કામ કરીને પોતાની અંદર એ ઇનબિલ્ટ ઇન્ટરેસ્ટ છે કે નહીં એ બધું ચકાસ્યા પછી એને સેકન્ડ યરથી એને સબ્જેક્ટ કે એને કઈ ફિલ્ડ પકડવી એના આપણે ચોઈસ. હવે નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, ઘણી બધી નવી યુનિવર્સિટીઓ આ પેટર્ન પ્રમાણે હવે કામ કરી રહી છે. હવે અગિયાર બારની અંદર જો બધા જ વિષયો દાખલ કરવામાં આવે, આમ જોવા જઈએ તો અમને Gujarat બોર્ડમાં પણ ઘણા વિષયો ઓછા પડે છે. ટોટલ સત્યાવીસ થી અઠ્યાવીસ વિષયો આજે પણ છે, પણ હવે દરેક શાળા સત્યાવીસ અઠ્યાવીસ વિષયો ચલાવી શકતી નથી, કારણ કે એટલો સ્ટાફ મેનેજ કરવો, એટલા બધા દર વર્ષે વિદ્યાર્થીઓ એ વિષયના મળશે કે નહીં મળે, આ બધા ઘણા બધા પ્રશ્નો એની અંદર ઉપસ્થિત થાય છે. એટલે સીબીએસઈએ પણ એમાં ઓપન રાખ્યું છે કે ભાઈ કદાચ સપોઝ કોઈ વિદ્યાર્થીને એક અધર સબ્જેક્ટ કરવો છે તો એની, એવું Gujarat બોર્ડમાં પણ છે કે ભાઈ શાળામાં નથી ચાલતો એ વિષય, પણ છતાં પણ એ વિષય એને લેવો છે તો એ વિદ્યાર્થી પોતાની જાતે તૈયાર કરી અથવા તો કોઈ ટ્યુટર પાસે તૈયારી કરી અને એની એક્ઝામ એ શાળા થકી આપી શકે છે. સેમ પરિસ્થિતિ સીબીએસઈમાં પણ છે. એટલે કારણ કે હવે જેમ બાળક મોટો થાય છે એની પાસે ઓપ્શન્સ ઘણા બધા ખુલતા જાય, એટલે ઓપ્શન્સ જયારે ખુલતા હોય તો બધા ઓપ્શન્સ એક શાળાની પ્રિમાઇસીસમાં કે કોલેજની પ્રિમાઇસીસની અંદર એને પૂરા પાડી શકવા ઘણી બધી વાર એ કોઈ પણ સંસ્થા માટે મુશ્કેલ હોય. એટલે એ બાળકે પોતે જ એક એની અંદર શેમાં રસ છે એ રસને શોધવા માટે, જેમ અત્યારે ઘણી યુનિવર્સિટીઓ શરૂ કર્યું ઇન્ટ્રોડ્યુસિંગ વર્ષ, કે એની અંદર ઘણા બધા વિષયોનું એનું ઇન્ટ્રોડ્યુસિંગ થાય અને એના આધારે એના સબ્જેક્ટ સિલેક્ટ કરે, તો એવી કોઈ બાબતથી દરેક કોલેજો, દરેક યુનિવર્સિટીઓ આ રીતે કરે, કારણ કે એ કોલેજમાં જયારે આવે છે ત્યારે એની એક સમજ શક્તિ એક એની બરાબર ખીલી ગયેલી હોય અને એ ઇન્ટ્રોડ્યુસ કર્યા પછી એ પોતાના અંદર કયા વિષયમાં ઇન્ટરેસ્ટ પડે છે અને એ પ્રમાણે એના સબ્જેક્ટ ચોઈસ કરે તો એ બાળક સો ટકા સારી રીતે પોતાના સ્કિલ બેઝ એજ્યુકેશન દ્વારા અથવા તો ઇનબિલ્ટ જે એનામાં ઈશ્વરે આપેલી શક્તિ છે એના દ્વારા એ ખૂબ સારા મુકામ સુધી પહોંચી શકે.
રાકેશભાઈનો એક જે મુદ્દો આની પહેલાની વાતમાં હતો એ છે માતૃભાષામાં એનઈપીએ જે શિક્ષણ માટે ભલામણ કરી, એ બાબતમાં પણ એક વાત રજૂ કરવા ચાહીશ, કારણ કે બે દિવસ પહેલા જ એક મિટિંગ હતી Gujarat ની સૌથી મોટી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે. તો એ મેડમનું એવું કહેવું હતું, ના બધા કોર્સિસ પહેલા ગુજરાતીમાં ઇન્ટ્રોડ્યુસ, પણ સંખ્યા ન થઈ. સંખ્યા ન થવાનું કારણ કે તરીકે તમે વિચારો તો તમે તમારા બાળકને ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ કે મેડિકલ કરાવો તો એ તમે એ પછી જર્મન કરવા કઈ રીતે મોકલશો? આ પ્રશ્નો આવા છે. યુનિવર્સિટીએ શું કર્યું? બહુ સરસ વચ્ચેનો રસ્તો, એડમિશન બધાનું એક અને એ ઇંગ્લિશ મીડિયમમાં, પણ એને જે મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવે છે એ મટીરિયલ બધું બધું મટીરિયલ ગુજરાતીમાં પણ અવેલેબલ કરવાનું શરૂ કર્યું. અને હવે યુનિવર્સિટી એના જે બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એકેડેમિક કાઉન્સિલમાં એ નિર્ણયની કગાર પર છે કે પેપર પણ બંને ભાષામાં લખવાની છૂટ. એટલે એડમિશન તમે ખાલી ઇંગ્લિશ મીડિયમમાં જ લ્યો છો કે ખાલી ગુજરાતી મીડિયમમાં લ્યો છો, એ બેરિયર કાઢી અને બધા એક સાથે જ ભણે, ઇંગ્લિશમાં જ ભણે, પરંતુ લિટરેચર ગુજરાતીમાં પણ અવેલેબલ અને પેપર લખવાની પણ કોઈ પણ ભાષામાં છૂટ. આ આવનારા પાંચ વર્ષ પછીનું કદાચ આ ભવિષ્ય આપણા રાજ્યનું આ છે. તો શાળાઓમાં પણ તમે ઇંગ્લિશ મીડિયમ હોય કે ગુજરાતી મીડિયમ, ગુજરાતી મીડિયમમાં ગુજરાતીમાં જ ભણાવવામાં આવે, પરંતુ ટર્મિનોલોજી, જે વૈજ્ઞાનિક શબ્દો છે, ટર્મિનોલોજી જે કાંઈ છે, ટેકનિકલ વર્ડ્સ, એ બધા ગ્લોબલી એક્સેપ્ટેડ, એ એ ઇંગ્લિશ લેવામાં આવે. એટલે ગુજરાતીમાં દસમા બારમા સુધી ભણ્યા હોય કે એ રંગસૂત્ર, અને પછી ઇંગ્લિશ મીડિયમમાં કોલેજમાં ભણે ત્યારે એને ક્રોમોઝોમ પાકું કરવું પડે, કણાભ સૂત્ર ભણાવે એને માઇટોકોન્ડ્રિયા પાકું કરવું પડે. આ જે પ્રશ્નો બાળકોને થાય છે ને નીકળી જાય જો ટર્મિનોલોજી કોમન કરી દેવામાં આવે. પછી બાકીના શબ્દો ભણાવવાની પદ્ધતિ ભલે માતૃભાષામાં. આવો સુઝાવ ઘણા બધા શિક્ષણવિદોનો છે. એટલે આ વાત જો થશે આવું, Gujarat બોર્ડ પણ આ તરફ આગળ વધશે ધીમે ધીમે, તો બધા બેરિયર તૂટી જશે.
મેહુલ,
છે.
જી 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 સર.
રાકેશભાઈ રાકેશભાઈ જનરલી જો વાત કરવામાં આવે ને વિષયોની જે આપણે આગળ ચર્ચા કરીને અલગ અલગ કહ્યું કે અથવા અથવા ઓરમાં રાખ ઓરમાં રાખી શકાય.
હા,
જનરલી ખાસ કોમર્સની ને આર્ટ્સની આપણે વાત કરતા હોય, ત્રણ ત્રણ વિષયો બંનેમાં સેમ આવે છે.
હમ હમ
એ પછી કોમર્સની વાત હોય કે પછી આર્ટ્સની વાત હોય.
હા, બંનેમાં, ઇવન સાયન્સમાં પણ કોમન આવે.
આર્ટ્સની આર્ટ્સની હા, સાયન્સમાં આર્ટ્સની હું તમને વાત કરું તો ઇંગ્લિશ, કોમ્પ્યુટર ને ગુજરાતી.
હમ
એ જ રીતે કોમર્સ ઇંગ્લિશ, કોમ્પ્યુટર ને ગુજરાતી.
હમ
આર્ટ્સમાં તત્વજ્ઞાન હોય, ભૂગોળ હોય, મનોવિજ્ઞાન હોય, ઇતિહાસ હોય, આ બધા વિષયો તો હોય છે જ. પરંતુ eco B A state account eco B A state account આ કોમર્સના વિષય છે, એની સાથે ત્રણ વિષય એડ કરવામાં આવે છે, ઇંગ્લિશ, કોમ્પ્યુટર ને ગુજરાતી.
બરાબર.
પરંતુ તમે જુઓ, સંખ્યા કોમર્સમાં પણ મળી જાય છે, આર્ટ્સમાં પણ મળી જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શિક્ષકોનો અભાવ જોવા મળતો હોય.
હમ
આગળ કહ્યું સત્યાવીસ જેટલા વિષયો છે, પરંતુ વિદ્યાર્થીઓ નથી મળતા, એની સામે શિક્ષકો પણ નથી મળતા.
હમ
આના માટે શું કરી શકાય?
શિક્ષકોની ભરતી એ આપણી અત્યારની આપણી બીમારી છે Gujarat સરકારની, કે આપણા શિક્ષણની એક બીમારી કે શિક્ષકોની ભરતી નથી થતી, ઘણા બધા વર્ષોથી ના થઈ. અત્યારે હાલ આપણે જોઈએ તો જ્ઞાન સહાયકના માધ્યમથી શિક્ષકો આપવાનું અત્યારે શરૂ કર્યું છે, પણ એમાં પણ હજુ જોઈએ એટલી સફળતા ક્યાંક નથી મળી રહી. એટલે આ યોજનાને ફરીથી એક વિચાર હેઠળ લેવો પડે સરકારે કે ભાઈ શિક્ષકો મળી રહે એના માટે શું, કારણ કે છેલ્લા નવ દસ વર્ષથી આપણે આ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છીએ. એટલે અત્યારે આમ કહેવાય ને કે તમે જેમ કીધું કે ભાઈ આર્ટ્સ ને કોમર્સના વિષયો, એકચ્યુઅલી તમને મેહુલભાઈ કહું કે આ જનરલ સ્ટ્રીમ શબ્દ છે. ઇલેવન્થ ટ્વેલ્થની અંદર સાયન્સ અને જનરલ સ્ટ્રીમ આ બે જ પ્રવાહ છે. એમાં આર્ટ્સ ને કોમર્સ એ આપણી જાતે આપણે ઊભું કરેલો શબ્દ છે. એટલે આર્ટ્સ કોમર્સની વાત છે એ માત્ર ગ્રેજ્યુએશન લેવલે આવે છે. હવે
હમ હમ
હા, જનરલ સ્ટ્રીમ કોમન છે અને એની અંદરના સબ્જેક્ટો કોઈ પણ શાળા પોતાની પાસે જે શિક્ષક અવેલેબલ છે એ અવેલેબલ શિક્ષકના પ્રમાણે એ એ પોતાના વિષય માળખું ગોઠવી શકે. જેમ આપે કીધું કે ભાઈ ત્રણ વિષય કોમન છે તો ત્રણ વિષય એને ફરજિયાત રાખવા જ પડે, પણ એ સિવાયના જે બાકીના વિષયો એને રાખવાના તો એની પાસે જે અવેલેબલ સ્ટાફ છે એ અવેલેબલ સ્ટાફના પ્રમાણમાં એ વિષયો વિદ્યાર્થીઓને ભણાવે કે જેથી કરીને વિદ્યાર્થીઓનો એ વિષયનો પૂરેપૂરો ન્યાય મળે. એના માટે બોર્ડે એક જૂથ માળખું પણ બનાવેલું છે કે જૂથ નંબર એક એટલે ગ્રુપ નંબર એક કે જેની અંદર છ સબ્જેક્ટ હોય, બીજા જૂથની અંદર બીજા પાંચ સબ્જેક્ટ હોય, એટલે એની અંદર પાછું હોય કે જૂથ એકની અંદર કોઈ પણ બે સબ્જેક્ટ, જૂથ બે ની અંદર ત્રણ સબ્જેક્ટ. એટલે એવી રીતના શાળાઓને પણ પોતાના જે શિક્ષકો છે એ પ્રમાણે ચોઈસ કરવાની છૂટ છે, બરાબર. એટલે શિક્ષક નથી એટલે બધા વિષયનો ન્યાય નથી મળતો એટલે એ વસ્તુ પણ એટલી હકીકત છે. પણ મારી પાસે દર વર્ષે એકાદ બે છોકરાઓ એવા હોય કે સપોઝ અત્યારે મારી પાસે સાયકોલોજીના ટીચર નથી, હવે વિદ્યાર્થીને સાયકોલોજી રાખવું જ છે, એની ઈચ્છા છે, તો અમે અમારી પાસે એવું કરીએ કે એ વિદ્યાર્થીને અમે છૂટ આપીએ કે ભાઈ તું કોઈ પણ જગ્યાએ તારી આસપાસમાં કોઈ સારા શિક્ષક બીજી શાળામાં ભણાવતા હોય એનું ગાઈડન્સ દ્વારા તું તૈયાર થા અને સાયકોલોજીની તૈયાર થા, અમે તારી પરીક્ષા પણ લઈશું. કારણ કે પેપર મેનેજ કરવું એ શાળા માટે અઘરું નથી, એ આજુબાજુની શાળામાંથી અમે કરી શકીએ. એટલે એની પરીક્ષા લઈને પણ એને માર્ક આપતા હોય એને બોર્ડની પરીક્ષા પણ અપાવડાવીએ છીએ. એવું નથી કે શાળામાં જેટલા શિક્ષક છે એટલા જ એ ફરજિયાત લેવા જોઈએ એમ.
બિલકુલ, તો અલગ અલગ વિસંગતતાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એને દૂર કરી શકાય છે. મેહુલભાઈ અને રાકેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
અને વિવેકભાઈ.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના આ ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.